ભાઈ કિરીટભાઈ પટેલે કીધું કે મારી પરિકલ્પના તો જયેશભાઈ રાદડિયાને મંત્રી બનાવવાની છે. જો ખરેખર તો આ સ્ટેટમેન્ટ છે ને એ જયેશભાઈ માટે તો વાંધાજનક હોવું જોઈએ, કારણ કે જયેશભાઈએ મંત્રી થવું કિરીટભાઈની પૂંછડી પકડવાની જરૂર નથી સાહેબ.
યસ, નથી.
આ તો હદ થઈ ગઈ. પણ હવે અત્યારે everything is fair and war and love, અત્યારે બધું ચાલે છે, જુદી વાત છે.
ચાલે.
પણ વાસ્તવમાં જયેશભાઈએ કહેવું જોઈએ કે ભાઈ, હું તમને જીતાડવા આવ્યો છું, તમે મને જીવાડવાના નથી.
હા,
હું મારા લેવલ પ્રમાણે જીતું છું અને જીવું છું. ઇફકોથી માંડીને સહકારી ક્ષેત્ર સુધીથી માંડીને સરકારમાં પણ હું મારી ત્રેવડથી જે કઈ થવાનું છે થવાનો છું.
અને જયેશભાઈ ક્યાં કોઈ દી સાહેબ મંત્રી નથી રહ્યા એવું છે, એ મિનિસ્ટર રહી જ ચૂક્યા છે.
તમારે આવી બાધા રાખવી રહીએ ચૂકા છે ને, હવે રાખે છૂટકો છે પાછું એમાં એવું છે.
હમ
હવે જ્યારે પણ રિસફલિંગ થશે, જયેશભાઈનું એમાં હોવું અનિવાર્ય છે આજની તારીખે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને જે સહકારી ક્ષેત્ર થકી જે દબદબો જે છે એ પેલા તો હડપ કરી જવો તો એટલે એક સહકાર મંત્રાલય બનાવવામાં આવ્યું કેન્દ્રમાં, એમાં સ્પેસિફાઈડ અલગ પ્રકારના નિયમ બનાવવામાં આવ્યા કે 2 ટર્મથી વધુ કોઈ ચેરમેન હોય તો ત્રીજી ટર્મ લગાતાર એ લડી શકે નહીં, એને બ્રેક લેવો પડે.
હમ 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 હમ
ઈ જયેશભાઈ જેવાને જ લાગુ પડતી હતી બેઠક. પણ જયેશભાઈએ બુદ્ધિપૂર્વક વ્યવસ્થા કરી, એના જ પત્નીશ્રીને સદસ્યતા બનાવી દીધી.
હમ
એટલે માની લ્યો કે જયેશભાઈને લડવાનું ના પાડે તો એની જગ્યાએ એના પત્ની લડે તો એ તો જીતેલા જ પડ્યા છે. અને પત્નીને જે મત આપે એને ખબર છે કે આ એક ટર્મ પૂરતા પત્નીશ્રી જે સદસ્ય જે છે એ છે પાછા જયેશભાઈ તો આવવાના.
હમ
એટલે ભારતીય જનતા પાર્ટીએ સહકારી ક્ષેત્રમાં જયેશભાઈ રાદડિયાને નીચા કરવા અથવા તો એનું કદ ઘટાડવાની કોશિશ કરી, પણ ફાયવા નહીં.
હમ હમ હમ
ફાયવા નહીં એટલે શું કર્યું, ટાસ્ક નંબર 2, આપણે કહીએ ને પ્લાન નંબર 2, એવી રીતે ટાસ્ક નંબર 2 આપવામાં આવ્યો કે ભાઈ વિસાવદરની આપણી બેઠક જે છે ક્રુશિયલ છે.
હમ
ક્રુશિયલ એટલા માટે નથી કે ભારતીય જનતા પાર્ટીની ત્યાં ઉપજણ નથી, ક્રુશિયલ એટલા માટે છે કે આમ આદમી પાર્ટી વતીથી gopal italia લડે છે.
હમ હમ
એટલે જયેશભાઈને કહેવામાં આવ્યું છે કે તમે આ બેઠક જેમાં 50% લેવા પાટીદારો છે અને અત્યારે સૌરાષ્ટ્રભરના લેવા પાટીદારોના સર્વમાન્ય એવા ઉગતા સૂર્ય જેવા કોઈ જો નેતા હોય એનું નામ છે જયેશ વિઠ્ઠલભાઈ રાદડિયા.
હમ
એને કહેવામાં આવ્યું કે તમે સહકારી ક્ષેત્રના ધોરણે પણ અને સામાજિક ધોરણે પણ તમે ત્યાં થાણું થાપો અને કોઈ પણ હિસાબે કિરીટભાઈને જીતાડો.
હમ હમ.